બકુલભાઈ, તમારું શું કહેવા થાય ખેતીવાડી બારામાં?
ખેતીવાડીમાં શું મુળભાઈ તે શું હાલે?
બસ હવે પાણી વાળીએ ને ઢોરને નીણ બીણ વાઢીને નાખી.
હે.
હા, ને
આટલા પાણી પૂરું ને આડા હોતદાર કરે કેવા?
હા, આડા.
હા, બાજુવાળાનું હોત ખેઈ લે, ઊભા તો કરે પણ આડા હોત કરે મારા દીકરા અંદર જઈને. હું એટલે ઊભા પાટલે હાંડજો સિંગ વાવી દેવી, હોઈ જાય.
હા
અને ઈ જો ઈ ન કરવું હોય ને તો એક મંડપ સમિયાનું કરી ગામને હુવરાવવાનું, ગાડલાનું ગામને હુવરાવીને વાહવા જવું.
હા, એ થાય. ગામ હુવે ને આપણે જાગીએ, આપણે જાગીએ વાહે.
હે, અરે આપણે ગાડલા નાખી દેવાના, એટલે એને હુવું હોય તો હુવે, ગાળો થઈ આપણે નહીં જોવાના, આપણે બિલ લઈ આવવાનું હોય પછી લાવો લ્યો.
એ હુવે, આપણે જાગવાનું છે ને, ફરતું માંડવો ઉડે બુડે કે બાંધવો હરખો, આપણે જાગવું પડે.
હે, નીચે થોડું છે, વાવાઝોડા થાય હાલતા કઈ એવું થોડું છે.
ગામ
લ્યો આમાં એ આને ડોડા આવશે કે ન આવે?
નહીં, ગાયને ડુંડા આવે, ડોડા નો આવે.
ડોડા ન આવે
ના ના,
નહીં, નકર આપણે એ પ્રમાણે કરીએ એમ.
જાય ને દોડા નો આવે, ડુંડા આવે.
ડુંડા આવે.
હે, તો એ ડોડાને પછી તમે શું કરશો?
લડી લેવું, ઝાડ કાઢ લેવું. એ હજારની મણ છે, હજારની મણ વાવી હજાર
હે, બરોબર. હા, હજારની મણ વાવી છે.
તો એ ત્રણ મણ વાવી.
કેટલા મણ વાવી? 3 મણ. તો આમાં થાય કેટલા પાસ ડુંડા આપણે?
હવે ડુંડા નો કરો, નીંદ લઈ લેવાની.
ડુંડા નથી કરવાના અમને, ડુંડા પેલા વેચી જ નાખવાની છે. ડુંડા નહીં, ડુંડા પેલા.
ડુંડા પેલા
હા,
ડુંડા
તો પછી તમે કાંઈક સારા કાર્ય કર્યા હોય, તમારી પરજાની પરજામાં દેખાય મોઢું, વગર પાવડરે મોઢા ઉજળા બતાય.
દેખાય દેખાય ને. હા,
એને પાવડર કે બ્યુટી પાર્લર ન જવા પડે.
ચમકાય કટાળવું, કપાળ ચમકાય.
હે, એમ થાય. કોકનું સારું કર્યું હોય ને તો એવી વાત. ચા પાણી પીધા?
પીધા.
બરોબર. હારા હાબુયા નાયા છો?
હો હો, નાયા જ હોય ને.
હે, એમ ને? કે આને કાંઈક માથે કલર બલર કરો ને કાંઈક.
હવે હું કલર કરીને કરવો? હવે
હવે આ ઉંમરે શું કલર કરે?
એટલે
આ ઉંમરે કલર કરીને હવે મારે ક્યાં જવું?
પણ બકુલભાઈ, આ ઉંમરે નહીં, માણસો ધોળામાંથી કાળા કરે ને કાળામાંથી ધોળા કરે છે.
હા, ઈ આ હો મુળભાઈ કરે છે એવું,
હા, એ હા,
લે પૂછો બકુલ ને, ખોટી વાત હોય તો.
કાળા ધોળા કરે એ
કાળા ધોળા કરે, પણ આપણે એવું નથી શીખ્યા કાળા ધોળા કરવાનો.
નહીં.
હે હે, બહુ વડિયા ઢીંગાણાના ઢોલ વાગ્યા.
ના ના, એ હા, એ હું હા બોલ.
શું વાગ્યા? ઢીંગાણાના ઢોલ વાગ્યા. ગામને તેથી વાયરું સડતી હતી.
હા
એ વાયરું સડતી હતી ને તેથી ઢીંગાણાના ઢોલ વાગ્યા. તેથી હવની મોર હાબદા. એટલે આમ આપણે કાંઈક હોય ને આમ ગામની માલિકો તેથી બહાર નીકળ્યા હતા કે પછી હું તો એ તેથી જોઈ નહોતા શકતા.
હા હમ
હું તો દારૂ ગોળા ને એવું કઈ નહોતું, પણ હાબદા છાતા.
હા
હાબદા છે એટલે એ વારે સીડ્યા, વારે સીડ્યા એટલે મરાણા.
હમ બરોબર.
પછી આપણા કુટુંબમાં હોય કે બીજામાં હોય, કોઈ હવ હવ મને જ્ઞાતિમાં જે જે સુરવીરો હતા ને બહાર નીકળી ગયા હતા તેથી તલવારું લઈ હાબદા
હા, બધા. હા
તોય નો ગયા, તોય નો દેખતા.
થયા, જોઈ નહોતા શકતા એમ કે આ ન હોવું જોઈએ, ગાયોની વારે સીડાઈ.
હા હા,
હો, પછી એમાંથી ન્યા મરાણા, મરાણા એટલે ન્યા ખોડાણા.
ખોડાના. હા
પછી આપણે એમ કહીને અમને અમારા સમજ પડે.
હા હા
પછી દાદાને સિંદૂર સોંપડે એટલે પછી કોક શું છે એ કે તમે ખોડાણા એ વસ્તુ હાસી, પણ તમે સિંદૂરે કેમ રંગાણા?
હા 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 રંગાણા.
તો કે જેથી વાર ચડ્યું ગામમાં વાગ્યો બુંદીયો ઢોલ, બરોબર, એ કયકના સિંદૂર શેથાના સિંદૂર બોહાણા અને ઈ સિંદૂરે અમે આયે રંગાણા.
હા હા રંગાણા. હા હા,
ખબર પડી તમને આખી વાત? કાંઈ કયક બાયુના સુડલા ભાગી ગયા હતા તેદી.
એની હારું થઈને અમે મર્યા.
હા, એની હારુથી અમે મર્યા ને અમને એટલે સિંદૂર ચડાવવામાં આવે છે.
આવે છે.
અને સિંદૂર ચડાવો છો તમે, પણ તમે તમારી પેઢીઓ ગમે એ ભાઈને પૂછી લો, તમારા બાપ દાદાને પૂછી લો કે કોઈ દી તમે સરીએ લઈને સિંદૂર ઉખેડ્યો છે ને, તો એને કોઈ દી કોપડા વળી ગયા?
હા, નહીં, કોઈ દી નહીં, નહીં નહીં
હે, તો ગમે એટલો ચડાવો છો એ મૂર્તિ જાડી થઈ ગઈ?
નહીં.
હે, આ ઈ વખતની વાત
તેથી એવા માણસો હતા. હવે સડે વારે હવે
કે માણસો એવા હતા, માણસો હાસા હતા કઉ છું.
પડખે ડેલી હોય પડખે ડેલી બંધ કરી દે, ડેલી બંધ કરી દે અટાણે અમુક.
હે, ડેલી બંધ કરવાની ક્યાં વાત કરો છો? ગલોપે બંધ કરી દે, બાજુ નીકળવું હોય રાતમાં ચેક કે ખોટું છે, ગલોપે બંધ કરી દે.
હા હા,
જો હવે કેવું તમારે, મેં આગળ તમને વાત નથી કરી શાહીની,
બધી માનવતા ગઈ હવે બધી, સમજ્યા? માનવતા ગઈ.
પણ આ જે હાસુ છે ને પાળિયા કેમ પૂજાણા ભલા ભણા નથી અમે આયે રંગાણા, એ પાળિયાની હારમાં નો આવે. બાકી ઈ બેઠો ને કાયમ બેઠો કાગડા, એ ભલા ભણા ઈ બાપનો બાપ બેઠો છે ને હજારો વર્ષો હોઈ જાય.
હા
આ તમે મેં અહીંયા કોણ ખરાને પૂછે, અહીંયા કોણ ભલાને પૂછે, કામથી છે નિસ્બત નગર, અહીંયા કોણ મૂળ ભાઈને પૂછે? આ તો મારા ને તમારા સંજોગ ઝુકાવે નકર અહીંયા બકુલભાઈને કોણ પૂછે? આ તો ફૂલોમાંથી નિસોવી લ્યો અત્તર, પછી ફૂલોની દશાને કોણ પૂછે? આ તો મારો તમારો સમય ઝુકાવે નકર ફૂલોની દશાને કોણ પૂછે? આ તો મારો તમારો સમય ઝુકાવે નકર આ મનીષ ગજેરા અહીંયા ક્યાં બકુલભાઈને કોઈ પૂછે?
હા, બરોબર.
આ તો સમય મારો બોલાવે એટલે વાત કરી. હે, નકર અહીંયા કોણ તમને પૂછે? તમારી વાડી આવે આવે?
હા યાર, નો આવે
સમયની વાત છે. સમય બળવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ.
બાણ
હે, એ જ અર્જુન હતો.
એનો બાણ
એક ગાંડી વાગે ત્યાં એક ખાલી તીરનો ખાલી દોરી ખાલી ખેહે ને તે હતું નહોતું કરી નાખે.
સમય બળવાન.
સમય બળવાન હતો કે તેથી બળવાન કાબે અર્જુન લૂંટ્યો, એક હીલ લૂંટી ગયો તો વિચાર કરો તમે.
હા,
હે, આ સમય નહોતો.
અને તે એની પાસે સમય નહોતો એવો.
અને અત્યારે આ સતાણા ભાઈ કે વરો કર્યો પણ કે રમવામાં બરોબર વ્યવહાર બરોબર નહીં. હવે તારા જોડા તો જો ડેટ ક્યાં રાખ્યું રે, ફલાણો વ્યવહાર નો હોય તારે ક્યાં એમાં ઘર માંડવું છે એમ કઉ છું.
હા, એને
હે, એને જે ગમ્યું હોય એ પાકું બકુલભાઈ.
ખાવાનું આમંત્રણ આપ્યું ખાઈને હાલતો થા.
હા.
હે.
ખાવાનું આમંત્રણ આપ્યું ખાઈને હાલતો થા.